શેકીએ ને ઓરા સાડા ત્રણ ખાંડીના, અમે ખાઈએ ને પાડોઈને ખવડાવીએ ને ગામનાને ખવડાવીએ ને વટે માર્ગું કોક નીકળો હોય ને એને કંઈક લે લે ભાઈ ઓરા ખાતો જા, કેમ કે અમે ખેડૂતના દીકરા છે. નફટો તમને તમને શરમ આવવી જોઈએ. તમે સાડા ત્રણ ખાંડી માંડવી લેવા હાલી નીકળ્યા અને પાછા એમ કહ્યું કે અમે ટેકાના ભાવને અમે ખેડૂતને કાંઈક ટેકો દીધો, તમારા બાપનો તંબુરો દીધો તમે. શરમ આવવી જોઈએ તમને સરકારને. એટલે આ બસો મણ આ બે હેક્ટરની મર્યાદામાં આપણે બધું આપવાની વાત હોય અને તમે સાડા ત્રણ ખાંડી મગફળીની વાત કરો છો, શરમાતા નથી? અને આ દેશમાં તમને કોઈ કહેવાવાળું નથી. અને હું તો આવા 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 સરકારની જે વાહ વાહી તાલી ઉપાડતા હોય ને એને કહું છું, જરાક જોજો હવે, આ છેલ્લી ક્વોલિટી ગયા, છેલ્લી પાયરીના છે, છેલ્લી પાયરીના, આનાથી હલકટ બીજા કોઈ ન હોય. શરમ નો આવે? બરે કૃષિ મંત્રીએ રાજીનામું દઈ દેવાય. શું કરવા બેસાડ્યા અહીંયા તમને? ખડ વાઢવા મોકલ્યા અહીંયા તમને? સલાહ તમને અહીંયા ગાંધીનગર અહીંથી ચૂંટીને મોકલ્યા, ભરી ભરીને સિક્કા મારીને દીધા, શેના માટે દીધા? તમને પગાર લેવા ને પેન્શન લેવા? હમણાં એક નેતાએ એમ કીધું, બહુ જૂના નેતા છે, મારે અટાણે મને શરમ આવે, મારી દાદાની ઉંમરના છે. હવે એ કે જે ઓલા જૂના નેતા એ કે નિવૃત્ત થઈ ગયા ને ધારાસભ્યો, એનું કે પેન્શન વધારો, પેન્શન. એટલે આ અમારા ખેડૂત ખેડૂતની સોયણી નાડી નથી રહેવા દીધી, તમે બધું ઉહેડીને લઈ ગયા, હજી તમારે પેન્શન વધારવું. સાડા ત્રણ ખાંડી માંડવી લેવા હાલી નીકળ્યા, પાછા કે અમારી પાસે ગોડાઉન નથી. ડૂબી મરો. ભારત દેશ આઝાદ થયો ને એસી વર્ષ થયા ને ત્રીસ વર્ષથી ગુજરાતમાં તમે શું અહીંયા કરતા હતા? મારા અટાણે ક્યાંક નહીં બોલવાના શબ્દ બોલાઈ જશે ભાઈ, અને વરી પાછું ક્યાંક આમાં ગુજરાત આખામાં નોખું થાય. એટલે મને અટાણે ન બોલું ને એટલું બરાબર છે. એનું કારણ છે કે હવે આ સહનશીલતાની હદ વહી ગઈ છે, હદ વટાવી ગયા છે સહનશીલતાની. એટલે બસો મણ ક્યાં અને સિત્તેર મણ ક્યાં? તમે એમ માનો ને કે સિત્તેર ટકા કાપ મૂકી દીધો મગફળી ખરીદવામાં. શેનો ટેકો તમારો? ટેકો હું શેનો ટેકો? તમારા આમ કંઈક બાપ દાદાઓની મિલકત વેચી વેચીને તમે કઈ ખેડૂતને કંઈક આપી દો છો? ટેકો ટેકો ટેકો, શેનો ટેકો? હવે તમારી પાસે ગોડાઉનની વ્યવસ્થા નથી, મગફળી ખરીદો ગોડાઉનમાં મગફળી હાચવવાની તમારામાં તેવડ નથી, હાલી હું નીકળ્યા છો તમે? અને માનની ફલાણા ફલાણા અમારા આદરણીય નેતાના માર્ગદર્શન મુજબ અમે ટેકાના ભાવે મગફળી, ઉધાર થઈ ગયો ભાઈ ખેડૂતનો, ઉધાર થઈ ગયો તમારા આદરણીય નેતાથી. શરમ આવે, શરમ તમને શરમ આવે? કંઈક શરમ જેવું હોય. હું તો આ મારો આ લાઈવ છે, આજ મારે આ પૂરું થાય ને એટલે પહેલું મારે દરેક નેતાને મારે એના વોટ્સએપમાં ક્લિપ મોકલવી છે.
કેવું છે કે હવે તમારે સુધરવાનું છે કે હાવ નાક શરમ બધું નેવે મૂકીને બેઠા? એટલે જગતનો તાત આપણે કહીએ જેના થકી આખો દેશ હાલે છે, એની હારે તમે મસ્કરી કરો છો આવી. બસો મણ મગફળી લેવાની હોય ત્યાં તમે સિત્તેર મણ મગફળી લેવાની જાહેરાત કરો, તમને શરમ નથી આવતી? તમને તો શરમ નથી, તમારા ઘરમાં કોઈ તમને કહેતું નથી કે ભાઈ આપણે આ ખોટું કરીએ છીએ? તમારા ઘરમાં કોઈ વડીલો છે, કોઈ તમારા હારા બે પાંચ મિત્રોય નહીં હોય, મને નથી લાગતું તમારા કોઈ બે પાંચ હારા મિત્રો, તમને હારા બે પાંચ સલાહકારો હોય એવું મને લાગતું નથી. કેમ કે જે રીતે તમે સિત્તેર મણ લેવાની વાત કરી ને એ જોતા મને એમ લાગે કે બધાય છે ને અવેડાને ડાટા કાઢો એવા છે તમે. શરમ આવવી જોઈએ. એટલે વિચાર તો કરો, આ ખેડૂતે ચાર મહિનાની તપસ્યા પછી આ મહેનત કરીને પાક ઉત્પાદન લીધું ને અટાણે માર્કેટની અંદર એક હજાર રૂપિયામાં મણ મગફળી વેચાય છે. વિચાર કરો, હજાર રૂપિયાની મણ લ્યો, હાલો એક હજાર રૂપિયાની મણ મગફળી વેચાય. આજથી દસ વર્ષ પહેલા એ જ ભાવ હતો એક હજાર રૂપિયા, આજે એ ભાવ છે. દસ વર્ષની અંદર ખાતર, બિયારણ, દવા, ડીઝલ આ બધું ડબલ થઈ ગયું. તો તમને એમ શરમ ન થાય કે બે હજાર રૂપિયા મગફળી ના કરી દઈએ, બધી વસ્તુમાં ડબલ થઈ ગયું તો આમાંય ડબલ હોવું જોઈએ? એવું ન થાય? કોઈ વિચાર નથી આવતો? નહીં, ખેડૂત દી રાત મહેનત કરે અને તમારે બધાને પચાસ પચાસ લાખની ને સાઠ સાઠ લાખની ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર લઈ અને નવા બે હજાર રૂપિયાનું મીટર કાપડવાળા ઝભા પહેરીને નીકળી પડવાનું છે. યાદ રાખજો, તમે સુધરી જાવ ને કે આ જ ખેડૂત તમારા બજાર વસારે ઝભા ફાડી નાખવાના છે. ને ખેડૂત નહીં ફાડે તો હું ફાડી નાખી કંઈકનો, મારી ઝપટે સેડા ને તે દી. આવું કરવાનું છે તમારે. આ હાટું બેહાડ્યા તમને. અને એક ગોડાઉનની સગવડ નથી, ગોડાઉન હરગી જાય. તો હરગી જાય તો તમે ગોડાઉન ક્યાં આપણા પાકિસ્તાનમાં છે, ભારતમાં છે, તંત્ર આખું તમારા હાથમાં છે, હરગી છે ના જાય ગોડાઉન? હરગ હરગાવ તમે ગોડાઉનની જવાબદારી નથી આપતા. જેની જવાબદારી હોય કે ગોડાઉનનું ધ્યાન રાખવાનું, અને એ ગોડાઉન હરગો હોય તો એ ગોડાઉનનું ધ્યાન રાખતો માણસને ફાંસી ન દઈ દેવાય. દેશમાં એકેય પછી હરગેત મને કહેજો, એક જણાને ફાંસીએ ચડાવી દ્યો. પણ ક્યાંથી ચડાવાય? એ તમારા હગાવાલા છે, એ પાછું તકલીફ છે ને. હે, હાટુભાઈ છોકરાને થોડોક ફાંસીએ ચડાવાય. ગોડાઉનનો કોન્ટ્રાક્ટ જ હાટુભાઈ છોકરા પાસે હોય, કેમ ફાંસીએ ચડાવવો? આમાં બધી તકલીફ હોય. તમારા ઘરમાં રસોડામાં ધુવાડો નીકળે પાછો. હે, તમારા ઘરનાની બેનના છોકરાને ફાંસી દઈ દ્યો તો તમારી ઘરવાળી તમને ન મારી નાખે? તમે ભલે ને આખા ગુજરાતમાં ખેડૂતનું લોહી પીવું, પણ તમારું લોહી પીવાવાળી હોય તો ખરી ઘેરે, પતાવી ન દે તમને વેણે વેણે. એટલે આ બસો મણની સિત્તેર મણ એટલે મને તો આ આમ ધનુર ઉપડી ગયું અત્યારે, બોલો. અને ખેડૂતની અંદર ભારોભાર રોષ છે. તમે મોટી મોટી વાતો કરો છો ને કે ખેડૂતોના હિતમાં, કાંઈ ખેડૂતના હિતમાં નિર્ણય નથી ને કોઈ ખેડૂત ખુશ નથી હો તમારા નિર્ણયથી. બધા ખેડૂતને અટાણે આ વસ્તુ ખૂચે છે, કોઈ ખેડૂત આમાં સહમત નથી આ તમારી વાતમાં. મને બધા ખેડૂતના રોજ ફોન આવે છે, મને ખબર છે.
તમારી પાસે ગોડાઉન હોય, મેં એક જ હમણાં જ ગાંધીનગર હું ગયો, સચિવને મેં આ વાત કરી હતી, સચિવને સચિવને મેં કીધું તું કે તમારે મગફળી ખરીદવાની જરૂર નથી, તમે ટેકાનો ભાવ નક્કી કરી નાખો. સારામાં સારો વિકલ્પ બતાવ્યો તો આ દેશના હિતમાં તો એવો વિકલ્પ હું ગાંધીનગર જઈને બતાવી આવ્યો. સાબિતી જોતી હોય તો આવજો, મારી પાસે બધી સાબિતી છે. ગાંધીનગર કઈ તારીખે ગયો તો તમારા સીસીટીવી ચેક કરી લેજો ત્યાં ગાંધીનગરના. અને તમારા સચિવની સામે એક ટેબલ ઉપર બેહીને કીધું હતું કે તમારી ગુંડાગીરી, લુખાગીરી અને આ રાજ્યની અંદર ભ્રષ્ટાચાર તમારી સરકાર કરી રહી છે. મગફળીને ખરીદીમાં ને ટેકાના ભાવમાં ને દરેક જગ્યાએ તમે ખેડૂતને લૂંટી રહ્યા છો ને, એવું તમારા સચિવને મોઢે કહીને આવ્યો હતો. મને ઘણું બધું ભાઈ મારે અત્યારે બોલવું નથી, ઘણું બધું મને કીધું, ઘણું બધું મારે અટાણે બધું બોલાઈ જાય તો આમાં ઘણું બધું ખુલી જાય રાજ, મને બોલાવો નહીં વધારે. બાકી હવે આમાં હવે અણી ઉપર છે આ બધું, હવે અણી ઉપર છે. અને હું તમને કહું, તમારા સચિવની ઓફિસના સીસીટીવી ચેક કરી લ્યો, પરેશ ગોસ્વામી કઈ તારીખે આવ્યો હતો, કઈ રીતે બેઠા હતા, કેટલી વાર, દોઢ કલાક બેઠો હશે પરેશ ગોસ્વામી, પૂછી લેજો ને તમે સીસીટીવી ચેક કરી લેજો. તે દિવસે મેં સચિવને સલાહ આપીને ગયો કે ભલામણા આ બધું ખોટું થાય, તમારે કાંઈ કરવું નથી, માત્ર એટલું કરો કે તમે ચાર ચૌદસો ને પચાસ ટકાના ભાવ જાહેર કરી દીધા, ઓપન માર્કેટમાં હજાર રૂપિયો ભાવ છે ને હમણાં રહેવાનો છે, કદાચ નીચે જ ઊંચો નહીં આવે. સાડા ચારસો રૂપિયાનો ડિફરન્સ છે યાર્ડમાં અને તમારા ભાવ વચ્ચે, એટલે સાડા ચારસોનો જે ડિફરન્સ છે, બસો મણ મગફળી લે કે તમારે ભલે ગોડાઉનની વ્યવસ્થા ન હોય કાંઈ નહીં, બસો મણ મગફળીના ટેકાના ભાવે તમારે ખરીદવાની, સાડા ચારસો ગુણ્યા બસો કરો, એને તો કદાચ હિસાબ આવડતો ન આવડતો, મારો રામ જાણે, મેં કરાવ્યો. મેં કીધું સાડા ચારસો ગુણ્યા બસો કરો એટલે જવાબ આવશે નેવું હજાર. નેવું હજાર રૂપિયા ઉપરનો જે ડિફરન્સ છે ને, જે ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હોય એ ખેડૂતના ખાતામાં તમે નેવું નેવું હજાર જમા કરી દો, પછી તમારે ખરીદવી નથી, ખેડૂતને મજા આવે ત્યાં વેચી નાખે, એનો માલ છે. તમારે ટેકો આપવો જ નેવું નેવું હજાર આપી દો તોય તમને ફાયદો છે. હજાર રૂપિયા માર્કેટમાં ભાવ છે, તમે હા ચૌદસો પચાસમાં લ્યો છો, સાડા ચારસોનો ડિફરન્સ છે, ડિફરન્સ ઉપરનો આપી દો એટલે તમારે ડિફરન્સથી પતી ગયું. એક ખેડૂતને નેવું હજાર આપી દીધા, તમારું પતી ગયું. હવે આ તો એવું થાય, તમે સાડા ચારસો જે મગફળીનો ભાવ માર્કેટમાં હજાર રૂપિયામાં હાલે એ તમે સાડા ચારસોમાં ખરીદો, એ ખરીદવા માટે ખરીદ સેન્ટરનું ભાડું આપશો, તમે ત્યાં અધિકારીઓને રોકશો, અધિકારીઓ અમારા જ પૈસા ટેક્સના પૈસાથી અહીંયા ઊભા રાખશો તમે, એ અધિકારીઓ રોકો, પછી એ ટેકાના ભાવનું સેન્ટર હોય ત્યાંથી તમે ટ્રાન્સપોર્ટ ખર્ચો લઈને ગોડાઉનમાં લઈ જાઓ, ગોડાઉનનું ભાડું ભરશો, ગોડાઉન હરગે એમાં નુકસાની આવશે, જે માલ હરગો નથી એ માલને પાછો માર્કેટમાં વેચો ત્યારે પાછી નુકસાની આવશે. એટલે એક ખેડૂતે નેવું હજાર અત્યારે તમારે પતી જશે, ઓલું તમે ખરીદી કરશો ને તો એક ખેડૂતે ત્રણ લાખ રૂપિયા ઉતરી જાશો. બોલો, આખો મેં એને હિસાબ સમજાવ્યો.
તો એ નહીં, એ તો બધું આમ માથેથી ગયું. એટલે મને એમ થયું ભે આગળ ભાગવત વાસીને આવ્યો, પણ નહીં, હજી હું ગાંધીનગર આવું છું હમણાં થોડા દિવસ ખમૈયા કરો મારા બાપા, હું આવું છું. અને હવે છે ને દમથી આવું છું, ત્યાં દમથી આવું છું ભાઈ, કેમ કે બહુ થઈ ગયું. અમે નથી જાહેર કરતા ભાઈ, કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ સમાજ, મેં એક ફોટોય તમારો ન બતાવ્યો ફેસબુકમાં કે ભાઈ હાલો હું આ આને મળીને આવ્યો ગાંધીનગર, કાંઈ નથી કરવું. મેં કીધું આપણે કહેવાનું હતું કઈ, મેં કીધું આવતા રહી, એટલે આવ્યો નહોતો એ હું તમને કહું, મહિના દી ત્યાં બોલાવતા હતા એને, એનાય પુરાવા છે મારી પાસે. મહિના દી ત્યાં બોલાવતા હતા, બાપા આવો ને ગાંધીનગર આવો ને, તમારી મહિના દીની વિનંતી હતી ને ત્યાં હું આવ્યો હતો. એટલે હું કે તમારે ચા પાણી પીવા નહોતો આવ્યો, હું ખેડૂતના હિતમાં કરવા માટે તમને હું સલાહ દેવા આવ્યો હતો, તમે એ માટે જ બોલાવ્યો હતો. જો કે તમારો ઈરાદો જ બીજો હતો કે તમે વિરોધ કરવાનું બંધ કરી દો ને આપણે કઈ રીતે આગળ વધુ, હાલો ને આપણે ભેગા બેહીને સમજી લઈએ. કદાચ એવું હોઈ શકે, અમે સાંકેતિક ઘણી બધા શબ્દ આવ્યા, મને ખબર નથી ભાઈ, એમાં હું દેશી ગામડાનો ભોરો માણા રહ્યો, હું બોલી શકું, મને બીજી આટી ઘૂંટીવાળી રાજકારણની વાતમાં મને ખબર નથી પડી, તો મને બીજી કઈ ખબર નથી. તમે બોલાવતા હતા મને ઘણા ટાઈમથી, મેં કીધું તું બોલાવો તો હું આવી, મારે ખેડૂતની વાતો છે સાંભળવા એટલું આવું, બીજી મારે કોઈ વાત કરવી નથી. તમે કે કાંઈ વાંધો નહીં, તમને સાંભળશું. મેં તમને કીધું આટલું એટલું અમારે ખેડૂત માટે કરો, અને મેં મળ્યા એનો એક ફોટો કે મૂક્યો નહીં, કાંઈ વાંધો નહીં, તમે કામ કરી દો, મારે કાંઈ નથી કરવું, મારે કઈ મને જહ ન મળે તોય કાંઈ નહીં, હું ખેડૂતને એમ નહીં કહેવા જાઉં કે હું ગાંધીનગર જઈને આ કરાવ્યો, મારે કાંઈ નથી કરવું, તમે મારા ખેડૂતનું કામ કરી દો. પણ આ તમે ન કર્યું ને એટલે મારે અહીં બોલવું પડે. તમે ન કર્યું, તમને કીધું તો કે મારા ખેડૂતને બસો મણ માંડવી લઈ લ્યો અથવા બસો મણ માંડવીના તમે પૈસા નાખી દો ખાતામાં, એટલે મારે કાંઈ નથી કરવું. પણ તમે એ ન કર્યું ને એટલે મારે આ પરાયણ બોલવું પડે. આ સીધી ને સટ વાત છે. એટલે હવે મારે આમાં ઘણી વાત લેવાઈ ગઈ. આજે ભાઈ ક્ષમા ચાહું છું, ઘણા બધા મિત્રો ફોનની રાહ જોઈ રહ્યા હશે.